નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું કવિતા વાઘેલા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત વ્હિટવર્થ મેથડના ઉપયોગથી બેરિંગ સપાટીઓનું બ્લ્યુ માર્ક ચેકિંગ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. વ્હિટવર્થ મેથડના ઉપયોગથી બેરિંગ સપાટીઓનું ફ્લેટ અને કર્વ બ્લ્યુ માર્ક ચેકિંગ કરવું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે પાર્ટ એમાં રો મટીરિયલ તરીકે એમએસ ફ્લેટ 50 બાય 8 બાય 75 એમએમ તેમજ પાર્ટ બી માટે રો મટીરિયલ એમએસ ફ્લેટ 50 બાય 8 by 75 એમએમનો ઉપયોગ કરીશું, તેમજ સ્ક્રેપિંગ માટે પર્શિયન બ્લ્યુનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણને સરફેસ પ્લેટ પર પર્શિયન બ્લ્યુ લગાડવું, હાઈ સ્પોટની ચકાસણી કરવી, કર્વ સપાટીનું ચેકિંગ કરવું જેવી સ્કિલ મેળવીશું. હવે આપણે આ પ્રેક્ટિકલના ડ્રોઈંગ વિશેની સમજ મેળવીશું. પાર્ટ એમાં આપણે સૌપ્રથમ 72 બાય 60નો એક લંબચોરસ બનાવીશું. ત્યારબાદ પાર્ટ બીમાં 72 બાય 48નો એક લંબચોરસ બનાવીને તેમાં 24ની રેડિયસનું કર્વ બનાવીશું. આ પ્રેક્ટિકલની પ્રાયોગિક તાલીમ હવે આપણે વર્કશોપમાં જોઈશું. હવે આપણે આ પ્રેક્ટિકલમાં વપરાતા સાધનો વિશે જોઈશું. એમાં steel rule, half round scraper, flat scraper, half round file, vernier caliper 150 mm, Prussian blue, try square અને તેમાં વપરાતા જોબ, ફ્લેટ સપાટી અને કર્વ સપાટી તેમજ ટેસ્ટ બારનો ઉપયોગ કરીશું. સૌ પ્રથમ આપણે સરફેસ પ્લેટને કોટન વેસ્ટથી સાફ કરીશું. યોગ્ય રીતે સરફેસ પ્લેટ સાફ થઈ ગયા પછી તેના પર પર્શિયન બ્લુ લગાવીશું. પર્શિયન બ્લુ યોગ્ય રીતે લાગી ગયા પછી તૈયાર કરેલ જોબને પર્શિયન બ્લુ લગાવેલા સરફેસ પ્લેટ પર મૂકીશું અને ત્યારબાદ તેને આગળ પાછળ ખસેડીશું. હવે પૂરેપૂરી સપાટી પર પર્શિયન બ્લુ ફેલાય છે કે નહીં તે ચકાસો. હવે ટેસ્ટ બારને કોટન વેસ્ટની મદદથી સાફ કરો. ત્યારબાદ ટેસ્ટ બારને બેન્ચ વાઇઝમાં ફિટ કરો. ત્યારબાદ આપેલ ટેસ્ટ બાર પર પર્શિયન બ્લુ લગાવો. ત્યારબાદ આપણા આપેલ કર્વ સપાટીવાળા જોબને ટેસ્ટ બાર પર મૂકી ગોળ ફેરવો.
ત્યારબાદ કર્વ સપાટી પર પર્શન બ્લુ યોગ્ય રીતે ફેલાય છે કે નહીં તે ચકાસો અને હાઈ સ્પોટનું ચેકિંગ કરો. હવે આપ જોઈ શકો છો કે બંને જોબનું બ્લુ મેચ ચેકિંગ થઈ ગયેલું છે, તો આ જોબ પૂર્ણ થયેલ છે. જોબ બનાવતી વખતે આ પ્રમાણની સાવચેતીઓ રાખવી જોઈએ. ટૂલ્સનો ઉપયોગ કર્યા બાદ તેને યોગ્ય રીતે સાફ કરી મૂકવા જોઈએ. સરફેસ પ્લેટ તેમજ ટેસ્ટ બારને યોગ્ય રીતે સાફ કરી રાખવો જોઈએ અને ટેસ્ટ બારને વાઇસમાં ભરાવતી વખતે ક્લેમ્પનો ઉપયોગ કરી યોગ્ય રીતે ફિટ કરવો જોઈએ. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને યોગ્ય રીતે સમજ પડી હશે અને તેનો વર્કશોપમાં યોગ્ય રીતે ઉપયોગ કરી શકશો એવી હું આશા રાખું છું. આભાર.